હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ સીમા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ફ્રેન્ડ્સ, તમને બતાવું, સીમા કાઢે છે અત્યારે જ્યુસ. એટલું કાઢી વાળ્યું છે અને આ બીજું કાઢે છે. જો, તમને લાસ્ટ બતાવવા જ કાઢ્યું એક છેલ્લું. આ તો કાઢી વાળ્યું, મેં લાઈ પાછું કાઢીને દેખાડી દીધું. પૂરું જ થવા આવ્યું. આ જ્યુસ આખા દિવસનું, તરબૂચનું સવારમાં કાઢ્યું છે થોડું, વોટરમેલનનું ને આખો દિવસનું બધાને પીવાનું. હા, જય શ્રી કૃષ્ણ. ઉમિત, જય શ્રી કૃષ્ણ. જો ફ્રેન્ડ્સ, અમે કામ કાઢવાના છીએ આ નીચેનું તે. આમાં બધા જે પ્લાન્ટ છે ને એને થોડું કટ કર્યું છે, લઈ લઈએ બધું અને અહીંયા સોંપી દઈએ છીએ. જો ઉપર બને બધા પ્લાન્ટ લઈ લઈએ. આવું અલંગથી લઈ આવ્યા, અલંગ ભાવનગર અમારે કહેવાય છે, બધું મળે તો આખું લઈ આવ્યા છીએ. તો આમાં કંઈક આપણે નાખવું હોય તો નાખવા થાય. જો આ રીતે આજ બધું કામ કાઢ્યું છે અને પ્લાન્ટને એવું થોડુંક કોળી જાય પછી ઓલા પણ કાઢીએ, ત્યાં સુધી રવા દઈએ વિચાર છે. અને આ બધા નાના નાના પ્લાન્ટ છે, લઈ લઈએ હવે, મૂકી દઈએ, બધું ગોઠવી દઈએ, પછી વ્યવસ્થિત રિનોવેશન થઈ જાય ને પછી ડેકોરેશન કરીએ. મીઠો લીમડો છે એનો તો રોપડો જ જોઈએ, પણ એ કાઢી નાખશું, પછી બીજો નાનો વાવી દઈશું ઉપર જ્યારે બની જાય ને ત્યારે. તો એ આવા કુંડામાં બધું આવું હોય ને મોટું, તો આમાં રીંગણી, શાકભાજી બધું કરવાનો પ્લાન છે, પણ આ પાછળ રૂમ લેવાય જાય ને એની અગાશી ઉપર કરીએ બધું. જો આ રીતે બધા વેજીટેબલ્સ આવવાનો વિચાર છે આમાં. આમાં બધા વવાય, રીંગણી છે, મરચાં છે, મરચી છે, પછી લીલું લસણ ખાવા પૂરતું મસ્ત નાખવું હોય તો એટલા માટે અમે લીધા છે, અલંગથી મંગાવ્યા છે. આવા ત્રણ છે, એક નથી ત્રણ છે, પણ અત્યારે ટાઈમ પર આ યુઝ કરવાનું છે અત્યારે, એટલે આમાં આટલું આવ્યું છે. ચલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ જમવા માટે ઉપર. દર્શ, જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
દર્શનું પેપર આજ પેલું હતું, ફર્સ્ટ પૂરું થઈ ગયું. દર્શ, કેવું પેપર ગયું?
સારું.
એને સારો જાય, એને મોડું ન જાય ક્યારે. ચલો, અમે લઈ લીધી છે કેરી. આ મારું મગનું શાક છે, આની અંદર મોળા મગ નાખી દઈશ. ભાવેશને રોટલી શાક ને એવું, ડુંગળી અને આજુ મગનું શાક રસાવાળું. ચલો અમે જમી લઈએ, તમે જમી લો. ચાલો તમને અમારું જમવાનું બતાવી દઉં. અમે બેસી ગયા છીએ બધા જમવા સાંજનું. હા, જો ફ્રેન્ડ્સ, આ છે દૂધીનું રસાવાળું શાક, કેરીનું અથાણું, પાપડ, ડુંગળી અને આ દર્શભાઈ ઇરેઝરે રમત્યું કરે નકરી, જમવું નથી કા દર્શુ? હમ હમ
નથી, મારું છે.
હું તારું છે?
ઇનેઝર.
કાંઈ નહીં, હું તારું છે?
ઇનેઝર.
હું છે? જોરથી બોલ.
ઇનેઝર.
ઇરેઝર.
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 ઉમિતભાઈ જમે છે, ભાવેશ.
મમ્મી.
ચાલો ફ્રેન્ડ્સ, તમારા બધાના પ્રશ્નના જવાબ આપી દઈએ તમને હવે અત્યારે.
આ શું થયું મને બ્લુટૂથમાં? પપ્પા, આ થયું, શું થયું આ બ્લુટૂથમાં?
હેલો છે. હાય દી, હું હર્ષા, મારે 7 મહિનાનો બાબો છે, મારું વેઇટ વધારે છે, તો મારે ડાયટ કરાય? પ્લીઝ જલ્દી આન્સર આપજો. હા, જલ્દીમાં તો મારે હમણાં હું બિઝી છું એટલે કોઈને આપી નથી કે 3 દિવસ થા. તો તમારે 7 મહિનાનો બબ્બુ છે, ફીડિંગ કરતો હશે, જો ઈ તમારે સાઈડમાં જમવા મળ્યો હોય, ખીચડી છે, રોટલી શાક ઝીણું ઝીણું ચોળીને રોટલી છે વગેરે અનાજ કંઈ પણ લેવા મળ્યો હોય તો તમે ડાયટ કરો. કેમ કે ડાયટ કરવાથી ફીડિંગ ઓછું આવે તો બાળક ભૂખ્યું રહે. તો જો બાળક બાજુમાં જમવા મળ્યું હોય થોડુંક વધારે તો તમે ડાયટ કરો તો સારું. એક કાજલબેન છે, એનો છે કે જય શ્રી કૃષ્ણ હેતલબેન, અમે નવા વિડીયોની રાહ જોઈએ છીએ, કેમ વિડીયો હજુ નથી આવ્યો? મને તમારા વિડીયો ગમે છે, જોઉં છું, ખુશ થાઉં છું, તો thank you so much. અને વિડીયોમાં એવું છે કે મારે અત્યારે છોકરાઓની એક્ઝામ શરૂ છે ને એટલે હું નથી કરી શકતી. ને હમણાં 2 દિવસ થા ભૂમિતને મેથનું પેપર છે ને રજા આવી છે, એટલે આજે વ્લોગ નાખું છું. ફરી પાછું કેટલા દિવસે મૂકી છે નક્કી નહીં, કેમ કે 15 તારીખે લાસ્ટ પેપર છે ભૂમિતને, તો 15 તારીખ સુધી મારે એમ જ રહેશે. આવશે એક દિવસ, 2 દિવસની હોય, એક દિવસ હશે, એવું કંઈક હશે, જ્યારે અનુકૂળ પડશે ત્યારે નાખી દઈશ. તો thank you so much, તમારો આભાર. અને બીજું છે કે હેતલબેન, મેં પાછું ચાલુ કર્યું છે અને 15 દિવસમાં 5 કિલો લોસ થયું છે. Thank you Hetalben. એને વચ્ચે એણે શરૂ કર્યું હતું, ઉતરી ગયું હતું, પાછું એણે બંધ કરી દીધું હશે, ફરી કોઈએ શરૂ કર્યું હશે પાછું. અને બીજું છે, હેતલબેન, મારો વજન 66 કેજી છે, મારે વજન ઘટાડવું છે. હું ફૂલ ફેમિલીમાં રહું છું એટલે મારે અલગથી જ્યુસ કે ફ્રૂટ લેવાતું નથી. બપોરે જમવામાં એક રોટલી અને શાક લઉં છું અને ભૂખ લાગે તો સાંજે તમારા ઘરે ત્યાં અલગ રોજ વાનગી બને છે, તમારે શું કરવું? તો મારે શું કરવું? પ્લીઝ મને ઓપ્શન આપો ને, મને જલ્દી રિપ્લાય કરો. અમારા ઘરે અલગ વાનગીમાં કશું જ નહીં બનતું, અમારા ઘરે શાક જ અલગ અલગ બને. કાં ખાલી
રાત્રે અલગ હોય, દિવસે મગ હોય, પણ બપોરે મગ.
દિવસે રોજ બપોરે અમે મગનું શાક ખાઈએ. તમે ફૂલ ફેમિલીમાં છો એટલે બધા મગનું ન ખાઈએ, પણ તમારા માટે થોડાક સવારે સવારે તમારે સાંજે પલાળી દેવાના થોડાક, અને એની અંદર જે બપોરે રોજ શાક બન્યું એની 2 ચમચી નાખી દેવાની તમારા મગ બાફેલા જે ખાવી. શરૂઆત કરો ત્યારે પોણો વાટકો જ લેવાનો મગનો, પછી ધીરે ધીરે ઓછું કરજો અને ખાશો એટલે મગ તમને ભૂખ નહીં લાગવા દે. મગ અને મગનું પાણી વધારે લઈ લેવાનું. તમે ફ્રૂટ ન ખાઈ શકતા હો ને ઘરમાં તો મગ ને મગનું પાણી વધારે રાખવાનું તમારે, અને મગ ખાવાના, ફ્રૂટ લેવાનું વટાણા જેવું હાલે તો, નકર બાકી મગ ઇનફ છે આપણા માટે. મગ મેં તો પછી ફ્રૂટને મગ જ રાખ્યું છે કન્ટિન્યુ. કા ભાવેશ? ફ્રૂટ તમે ન લઈ શકો તો હા, મગનું પાણી પીવો તોય ભૂખ ન લાગે, ઘણું એનર્જી રહેશે મગના પાણીમાંથી અને પ્રોટીન મળશે.
મગનું પાણી પીવો તો ભૂખ ન લાગે.
અને સાંજે અમારા ઘરે વાનગીમાં તો કશું નહીં, જે શાક હોય ને એ શાક રસાવાળા બનાવીએ છીએ. રીંગણા બટેટાનું શાક કરું તો એમાં ઓછું તેલ નાખીને રસાવાળું કરીએ. પછી કોબીનું હોય ને તો એમાં રસાવાળું કરીએ. એનું કારણ છે કે કોબીનું શાક છે ને ભાવેશને એના માટે કોરું કાઢી નાખવું. જે શાક તમારા એ બધા કોરા ખાતા હોય ને એમાં તમારે શું કરવાનું, થોડુંક શાક રાખીને એમાં છાશ રેડી દેવાની અને ગોળ નાખીને એ શાક રસાવાળું બનાવી નાખવાનું આપણે, એટલે રસો વધારે આવે અને રોટલો થોડો ચોળી નાખવાનો. એવી રીતે કરજો.
એટલે મગને મગનું પાણી વધારે કરી નાખવાનું તમારે, એ તો ચાલે. જોઈન્ટ ફેમિલી હોય તો પણ એમાં એ બધું ચાલે. પછી એક કીધું છે કે હેલો દીદી, મારે 10થી 15 કેજી વેટ લોસ કરવું છે, તો પ્લીઝ દીદી 2 મંથમાં કેમ કરવું કેજો. તો 2 મંથમાં 10થી 15 કેજી તમે સ્ટ્રિક્ટ ડાયટ કરો તો થઈ જાય, પણ વીકનેસ આવી જાય. એના કરતાં બેટર છે કે તમે ધીમે ધીમે ઉતારો. જલ્દી ઉતારશો એ ચડી વહેલા જશે. એટલે તમે ધીરે ધીરે ઉતારો અને તમારું તોય તે 2 મહિનામાં 10 કિલો જેવું તો ઉતરી જ જશે, કા ભાવેશ? તો બહુ હશે ને તો પણ તમારે 70ની અંદર હશે ને તમે ઉતારતા હશો ને તો એટલું બધું જલ્દી નહીં ઉતરે,
10 કિલો. શાંતિ રહેશે, ઇફેક્ટ નહીં થાય કાંઈ. હા, તો થોડુંક સ્લો ઉતરશે.
તો થોડુંક સ્લો ઉતરશે. એટલે તમે ડાયટ પ્લાન મારો પહેલાંનો બધો જોઈ લેજો તો ચાલશે. જલ્દી ન ઉતારો, ધીરે ધીરે શરૂ કરી દો, વાટ નહીં જોવાની, આજથી આજથી શરૂ કરી દો. જેને ઉતારવું છે ને એ શરૂ કરી જ દેજો, વાટ નહીં જોઈતા કાલથી કે. પછી હેતલબેન, સવારે મોર્નિંગમાં ગરમ પાણી સાથે મધ લઈ શકાય? તો મને તો બધા પીવે છે, પીવાવાળા મધ ને લીંબુ બેય નાખીને પીવે છે હશેકા પાણી. મને તો બહુ એવું પહેલાં જીરાનું પાણી લીધું, મધનું લીધું, બધું લીધું, પણ નહીં. પછી હશે સિમ્પલ પ્લેન ગરમ પાણી પીવો તો ઇનફ છે. કા ભાવ એટલું થઈ જશે તમ તારે.
હમ.
નંબર
અને આ ચિયા સીડ વગેરે ખાશો ને તો તમને ભૂખ ઓછી લાગશે સવારના મોર્નિંગમાં. જેને સવારમાં નાસ્તામાં ફ્રૂટ કે એવું કાંઈ ન લેવું હોય તો તમે ચિયા સીડ છે એને પલાળીને ચિયા સીડની અંદર ડ્રાયફ્રૂટ 5 બદામ કે એવું કંઈક 3-4 થોડુંક ડ્રાયફ્રૂટ પલાળી દેવાનું, એ ચિયા સીડની અંદર નાખી દેવાનું.
મને
ખજૂર છે, ખજૂર રોજ નહીં, ઝાઝો નહીં ખવાય વેટ લોસવાળાને, તમે લઈ શકો છો 1-2 પેશી, પણ એ મોર્નિંગના ટાઈમમાં તમે એ પલાળેલો કેમ આ ચિયા સીડની અંદર એડ કરીને નાસ્તા જેવું ખાવું હોય તો એ પેટ ભર્યું રાખશે, તમને ભૂખ લાંબા ટાઈમ સુધી લાગવા નહીં દે. એટલા માટે મેં ચિયા સીડનું વચ્ચે બતાવ્યું હતું. અંજીર છે, કાજુ છે, થોડુંક ડ્રાયફ્રૂટ છે, 5-6 દાણા બધા થઈને પલાળી દેવાના, ચિયા સીડ પલાળી દેવાના. જો તમારે એનું પાણી જ પીવું ચિયા સીડવાળું તો પાણી વધ રાખવાનું પલાળવામાં, પણ જો તમારે સ્પૂનથી ખવાય એ રીતે ખાવું હોય ને ડ્રાયફ્રૂટ બધું નાખીને અંદર, તો તમારે ચિયા સીડમાં પાણી થોડુંક ઓછું રાખવાનું, થીક રાખવાના ચિયા સીડ, અને અંદર નાખી દેવાની આપણે ખડી સાકર, એટલે તમને હાવ મોળું ફીકું ન લાગે, ગળા જેવું લાગે. પછી બીજું છે ઓટ્સનો ફોટો મૂકજો, તો હમણાં લાસ્ટમાં તમને ઓટ્સ બતાવું છું હું કે કેવા છે. એમ તો મેં મારો કાલનો બ્લોગ મેં જ્યારે શોપિંગ કરી છે મોલમાંથી તો એમાં મેં ઓટ્સ બતાવ્યા જ છે. મેં 2 ટાઈપના ઓટ્સ લીધા છે. ઓટ્સ પ્લેન લેવાના છે, અંદર મસાલા ઓટ્સ લખેલા હોય ને તો નહીં લેતા, એટલે લેવાય જો તમને ભાવે તો તમે લો મસાલા ઓટ્સ. મને મસાલા ઓટ્સ ન ભાવતા એટલે ન લેતી. અને મસાલા ઓટ્સમાં શું થશે, તમે આ અપ્પમ છે, ઢોસા છે, એ મસાલા ઓટ્સની કોઈ વેરાયટી બીજી નહીં બનાવી શકો, સિવાય એ જે મસાલા ઓટ્સ આવશે ને તમે ખીચડી કે ઉપમા જેવું કરીને જ ખાઈ શકશો. પછી હેતલબેન, અત્યારે ગરમી પડે છે તો હિમેશ પીવાય ગરમ હોય તો? તો જો ગરમી પડતી હોય તો હિમેશ તો પીવો, અમે તો પીધી જ છે બધો ટાઈમ, અમને બહુ વાંધો નથી આવ્યો. મને તો જીરું બહુ ગરમ લાગ્યું પેટા ચડતા, પણ હિમેશથી મને કોઈ દિવસ કશું થયું નથી. ને જેની તાસીર એવી હોય ને કદાચ જો કોઈને ગરમ પડતી હોય તો હિમેશ સેજ ઓછી પીવાની શરૂ કરજો, થોડીક ઓછી પીવે. અને એની જગ્યાએ એવું લાગે જો કોઈ એનાથી તમને મોર્નિંગમાં પેટ સાફ થાય એવી કોઈ વસ્તુ હોય તો તમે લઈ શકો છો, એ પીવાનું જો ગરમ ન પડે.
પછી મારો પેટનો ભાગ નથી ઉતરતો, મારે હજુ 10 કેજી ઉતારવું છે, જલ્દી નથી ઉતરતું, તો બતાવો જલ્દી ઉતરે એવું પ્લીઝ. તો એમાં કંઈ નથી, તમારે જો કામ ઓછું રહેતું હોય તો તમે એકલું ફ્રૂટ ઉપર આવી જાઓ તો ઉતરી જાય, બીજું તો શું કરવાનું? પેટના ભાગમાં તમારે એક્સરસાઇઝ સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. એક્સરસાઇઝ તમે સૂર્ય નમસ્કારને એવું વધારી દો થોડું ને એક્સરસાઇઝ કરો ને વોકિંગ કરો થોડુંક વધારે. પછી મારે વજન ઉતારવો છે, તમારી ડાયટ તમારા જોડે થતું નથી, તો મારે શું કરવું? ઠીક, આ તો ફેમિલીવાળું છે એ જ તે. મારી ડાયટમાં તમે કરી શકો, તમે એકવાર ધારો ને તો બધું કરી શકશો. તમે શરૂ તો કરો, ભલે જોઈન્ટ ફેમિલી હોય તો એમાંય આપણો રસ્તો તો નીકળી જ જાય ગમે ત્યાંથી. મગ પલાળી દો, મગ એકલા લઈ લો, જો કરવું જ હોય ને તો થઈ જશે. બાકી રવિવાર આપણા માટે છે, એટલે રવિવારે તમે ગમે તે ખાઈ શકશો. રવિવારે આપણે છૂટ રાખી જ છે, એટલે જે જે ઈચ્છા હોય એ યાદી બનાવીને રાખી દેવાની, આખા અઠવાડિયાને આખા રવિવારમાં ખાઈ લેવાનું. અને ચલો, જો તમે ઓટ્સનું પૂછતા હતા, તમને ઓટ્સ બતાવી દો. જો ફ્રેન્ડ્સ, આ ઓટ્સ છે, ક્વિકર ઓટ્સ છે અને આ પ્લેન આવે. હજુ મેં તોડ્યું નથી કંઈ પેકેટ, કેમ કે હું આના એક્ઝામની પ્રિપરેશનમાં છું. જોવો જ છો તમે, ચારે કોર બુકોને એવું ફેલાયેલું જ છે બધું, એની તૈયારી કરાવડાવું છું હારવાર. આ ઓટ્સ છે અને એક જો આ બીજા ઓટ્સ આ લીધા છે, બે જાતના વખતે લીધા છે. અને આવા નવા એક રેડ પેકેટમાં આવે છે. ઓટ્સ પ્લેન હોય એટલે ચાલશે ગમે. અને આ સફોલાના બે આ કંઈક સ્કીમમાં હતા, હા, એટલે આ લઈ લીધા છે. એક જોડે એક આ ફ્રી એવું રાતે કંઈક હતું, એટલે એક આ સફોલાના લીધા છે ને આ બે લીધા છે. આવા બે પેકેટ લીધા છે ને આ લીધા છે. તો આ ઓટ્સને છે ને ખીચડી જેમ ખીચડી બનાવો. ઓલા વેજીટેબલ્સ અંદર એડ કરેલા હોય ને મને ભાવતા નથી, બીજાને જેને ભાવતા હોય તમે ખાઈ શકો છો. બાકી ખીચડીમાં તમે આપણે ઘરે સહેજ તેલ, હાવ સહેજ તેલ નાખવાનું અને એની અંદર તમે બધા શાકભાજી સહેજ વઘાર કરીને મીઠું મરચું બધું એડ કરીને પછી ધોઈને ઓટ્સ થોડાક નાખી દેવાના, એટલે થઈ જાય. એટલે આ ઓટ્સ છે અને જેને ઓટ્સના કહેતા હતા એ જોઈ લો, મસાલા ઓટ્સ નથી લખેલું, જોઈ શકો છો તમે. આની ઉપર આ ફર્સ્ટ ટાઈમ લીધા છે અમે, લખ્યું છે ક્રીમી ઓટ્સ, હવે જોઈએ કેવા નીકળે છે એમ. બાકી આ અમે લઈએ છીએ અવારનવાર, આની એક રેડ પેકેટ કા ભાવ. પછી કીધું છે, જય માતાજી બેનબા, હું આપની ડાયટ ફોલો કરું છું, પણ હવે સમરના લીધે બાજરો માફક નથી આવતો, તાસીને એન્ડ બીજું મગથી ગેસ થાય છે, તો પ્લીઝ બીજું આપ સજેસ્ટ કરજો. ઓકે, તો તમને બાજરો માફક ન આવતો હોય તો તમે ઝારનો રોટલો, જુવારનો રોટલો ખાઈ શકો છો. જુવાર ખાજો, મકાઈ નહીં લેતા. એના કરતાં જુવાર ને સોયાબીન બે મિક્સ દળાવો. સોયાબીન ન કરો તો કાંઈ નહીં, એકલી જુવાર દળાઈ નાખશો ને જો ફાવે તો થોડો ઘણો બાજરો એડ કરવાનો, અંદર જુવાર નાખી દો એટલે બહુ ગરમ ના પડે. બે મિક્સ કરીને એનો રોટલો લેવાનો છે. અને જો મગથી ગેસ થતો હોય તો મગનું પાણી લો, તમે ખાલી મગનું પાણી લઈ લો, ફ્રૂટ લઈ લો. અને એના સિવાય તો બીજું મેં કઠોળ કોઈ લીધું નથી, પણ તમારે લેવું હોય તો બીજું કંઈ લઈ શકો છો. કાં પછી એવું કરો, મગની જગ્યાએ તમે ઓટ્સ શરૂ કરી દો પાછા થોડાક દિવસ આ ઉનાળા પૂરતા, પછી તમે બીજું કંઈ લઈ લેજો. પછી હેતલબેન, ઘણા એમ કહે છે કે બપોરે સુવાય નહીં, તેનાથી વજન વધે છે. ના, એવું કાંઈ ના હોય.
હમ.
બપોરે સૂઈ લેવાય તમતાર નીંદર 2 કલાકની. નીંદર તો બેસ્ટ છે આપણા માટે, નીંદર આપણે જરૂરી છે લેવી. નીંદર કરશો ને તો તમારે સ્ફૂર્તિ રહેશે, વેટ લોસમાં સારું રહેશે. પણ નીંદર જેટલી રાત્રે જ કરો ને એટલું બપોરે તમે જે ટાઈમ છે એ લઈ લો એટલે વાંધો ન આવે, લેતા હોય એને. નીંદરથી વજન નથી વધતું બધા કહે છે. મેં તો નીંદર બે ટાઈમ કરું છું, બપોર સાંજ. પણ અમારે શું કેવું થાય કે નીંદરનું મેળ ન રહે અમારે. રાત્રે લેટ થઈ જાય તો સવારમાં લેટ કારક ઉઠીએ, અને સવારમાં વહેલા કદાચ લેટ થઈ ગયો ને એક્ઝામ છે લેટ સુધી પ્રિપરેશન કરાવી તો સવારમાં વહેલું ઉઠવું પડે, તો બપોર નીંદર કાઢીએ. પણ મેં સુવાનું તો રાખ્યું છે, મેં એવું કાંઈ નથી રાખ્યું કે સુવાથી વેઇટ વધે છે. નથી વધતો એ વાત ખોટી છે, મને તો નથી લાગતું. પછી એ જે કહેતા હોય ને, મેં કેમ કે મેં વેટ લોસ કર્યો છે, હું સૂતી છું. વેટ લોસમાં તમે સૂઈ જાઓ એટલે આમ થોડુંક આપણે એનર્જી રહે, ઉઠતા નહીં, આપણે આરામ થઈ જાય થોડું ઘણું આપણે. પછી કીધું છે, અને એક જો કોરોના ટાઈમે કહેતા હતા કોરોના કોરોના, તમે કહો નીંદર ન કરાય, પણ જેને નીંદર ન થાય, થાક લે છે ને, જેને નીંદર પૂરી નહીં થતી ને એ ટાઈમે કોરોના થતો ને એના થાક જેને લાગતો ને વધુ અસર કરતી કોરોના. કોરોના એને જ વધારે થતું નહીં ભાવેશ?
હમ, ઇમ્યુનિટી ડાઉન થઈ ને.
ઇમ્યુનિટી ડાઉન થાય, નીંદર પૂરી ન થાય એટલે તમારી ઇમ્યુનિટી ડાઉન થાય, એટલે તમને એનર્જી શરીરમાં રહે નહીં, એટલે તમારે તરત જ કોરોના એવી કોઈ પણ રોગ છે એ જલ્દી ઇફેક્ટ કરે. એટલે આરામ તો જરૂરી છે લઈ લેવાનો. જય શ્રી કૃષ્ણ હેતલબેન, મારું નામ પ્રજ્ઞા છે, 10 કેજી વેટ લોસ થયો છે, Thank you.
2 minute.
તો welcome Hetalben. ચા પીવાય કે નહીં ખાંડવાળી? જો ચા પીવાય કે નહીં, સવારમાં ભાવેશ અમારે એક ટાઈમ ગોળવાળી લે છે, બે ટાઈમ એ શુગરવાળી જ લે છે, એણે વેટ લોસ કર્યો છે, પણ વેટમાં કાંઈ બહુ પ્રોબ્લેમ થતો નથી. જો તમને આદત ગોળની પડતી હોય તો બેસ્ટમાં બેસ્ટ. પછી જો તમને માથાનો દુખાવો થતો હોય, કોઈકને આદત છે, મને ખબર છે મારે આને આદત છે એટલે એને નહીં થતું એનાથી ક્યારેય, તો એક ટાઈમે ગોળવાળી એને કરીને ચા ઓછી ઓછી કરી નાખી. કાં ભાવેશ?
હમ.
ચા પહેલાં બહુ લેતા, એને બહુ ચા જોઈતી, પણ એને બે ટાઈમ ચા કરી નાખી, શુગરવાળી બે ટાઈમ કરી નાખી, એમાં જ્યુસ લઈ લે વચ્ચે, અને સવારમાં છે ને એ ગોળવાળી લઈ લે છે.
ચાર ટાઈમના બદલે બે ટાઈમ કરી નાખે. એક કલાક કરે.
તો તમે ગોળવાળી લો, ન ફાવે ને તમ જો તમારો વેટ લોસ થતો જ હોય ને ચા પીતા, તો તમે ચા પી શકો છો, કંઈ વાંધો નથી આવતો. જો એક બેની કોમેન્ટ છે કે અમે ચા લઈએ છીએ ને તોય ડાયટ કરીએ છીએ ને વેટ લોસ થાય છે. કીધું છે કે તમારું તોરણ મસ્ત લાગે છે, હાથીવાળું, નજીકથી બતાવજો ને હેતલબેન. તો એ મારે અત્યારે તો નહીં લેવાનો ટાઈમ રહે, જોઈ લઈએ તમને નાઇટમાં બતાવી ન બતાય તો નેક્સ્ટ વ્લોગ આવે ને એમાં જરૂરથી હું તમને અમારું તોરણ બતાવી દઈશ, યાદ કરીને બતાવી દઈશ. પછી એક છે હેતલબેન, તમે કોમેન્ટનો જવાબ ન આપ્યો, રિદ્ધિબેન ચાવડા એવું. સોરી, એક કોમેન્ટનો મેં તમને આપ્યો છે, મેં જોયું અંદર, પણ બીજી કોમેન્ટનો તમને નથી અપાણો, તો એ હું તમને જોઈ લઉં હમણાં. તો તમારો પ્રશ્ન એ હતો હેતલબેન, મારે વજન 83 કિલો છે, તો હું રોજ સવારે ઉઠીને ગરમ પાણી પીઉં છું, બપોરે થોડુંક ફ્રૂટ લઉં છું અને આખો દિવસ ખાલી પાણી જ પીઉં છું, અને જે સાંજે ચોથા ભાગનો રોટલો ને થોડુંક શાક એટલું જ જમું છું, તો ઉતરી જશે વજન?
હા. થઈ જાય.
હું બરોબર ડાયટ કરું છું ને? તમને કોમેન્ટમાં ફેરફાર કરવાનો જરૂર નથી ને? પ્લીઝ જવાબ દેજો. તો તમે છે ને એકલું પાણી ન લો, મગ લઈ લો. હું એમ કહું છું, તમે શરૂઆત કરો છો, થોડોક થોડોક મગ લ્યો બપોરે. તમે થોડું થોડું લેશો ને પચતું જશે ને એમ તમારે કંઈ વાંધો નહીં આવે. તમે એક હારે જે હામટું જમી લો ને એ જ આપણને નડે છે. થોડું થોડું ખાઓ, એકારે વધારે નહીં ખાઈ જવાનું. સવારથી કન્ટિન્યુ કટકે કટકે ભલે તમે ખાઓ, 2-3 કલાકે જે ખાઓ, ફ્રૂટ જ્યુસ જે લ્યો, બપોરે મગ લઈ લો.
પૂછ્યું નહીં રહેવાનું હાવ.
હા, ભૂખ્યું સાવ રહેવાનું નથી, પાણી ઉપર નહીં રહો. એ તમારે ક્યારે સ્ટ્રિક્ટ ડાયટ કરવાની જો જરૂર પડે, હાવ સ્ટે થઈ જાય વજન ત્યારે બધાને મેં કીધું છે એવી રીતે. પણ એ જેને કામ ન હોય એની સ્ટ્રિક્ટ ડાયટ કરે, નહીંતર જેટલે છે એટલે રહેવા દો અને ધીરે ધીરે ઉતરવા દો, એ સારું રહેશે. એટલે તમે છે ને સાવ પાણી ઉપર ન રહો, સવારમાં ગરમ પાણી, પછી થોડુંક ફ્રૂટ, પછી જ્યુસ રાખો અથવા મગ બાફી દો સવારના જ મગનું પાણી. મગનું પાણી પીવાનું શરૂ રાખો. જ્યુસ ન લઈ શકે મગનું પાણી રાખો, આખો દિવસનું બનાવી લો મગનું પાણી અને મગ એ ખાવાનું શરૂ રાખો. બપોરે મગની જોડે પાપડ છે, પછી મરચાં કાચા છે, તળેલા નહીં લેવાના, પાપડ એ તળેલા નથી લેવાના. ડુંગળી કટ કરીને તમે સાઈડમાં થોડુંક એના ખાઈ શકો છો મગની જોડે. જ્યારે જ્યારે મગ ખાવા બેસો કે સાંજે રોટલો શાક જમવા બેસો ત્યારે અડધી કલાક પહેલાં પાણી નથી પીવાનું, અડધી કલાક પછી પાણી નથી પીવાનું. આખો દિવસ ફ્રૂટ જ્યુસ કે પાણી કંઈ પણ વસ્તુ રાખવું, એનાથી પેટ ફૂલ નથી કરવાનું. કેવું આપણું આમ પી જાય તો એકદમ પેટ ફૂલ થઈ જાય ને એમ નહીં. જમવામાં કેમ એકદમ પેટ ફૂલ થઈ જાય એમ નહીં. તમે પાંચ પાંચ બટકા ભૂખ્યા રહ્યો, પાણીમાંય તે 5 ઘૂંટડા તરસ્યા રહ્યો. તમે એકારે એકદમ પાણી નહીં નાખી દો, ભલે દોઢ કલાકે કે સોરી પોણે કલાકે અડધી કલાકે ફરી પાછું તમે પીવો. એટલે તમે એવી રીતે પાણી પીવો ને એવી રીતે અને મગને એવું ખાઓ. તમે સાવ ભૂખ્યા તો આપણે આ ડાયટમાં રહેવાનું જ નથી, ધીરે ધીરે ખાતા ખાતા જ ઉતરવાનું છે. જુઓ, હાવ આપણે બધાને વજન ઉતરે જ છે, કોમેન્ટમાં બધા જણાવે છે, તમે જોવો છો, કોમેન્ટ રીડ કરજો બધાની. ખાતા ખાતા જ બધાને કીધું છે મેં. અને પાણી તો થોડોક મારો રાખવાનો, અત્યારે ઉનાળો છે એટલે જ્યુસ ને પાણી ખાસ રાખજો બધા. પાણીને એવું પીધા રાખજો, પણ કટકે કટકે, ફૂલ પેટ કરીને પાણી નથી પીવાનું. હિમેજ રાત્રે લેવાની છે, હશેકા પાણીમાં 1 ચમચી, જેને ગરમ પડતી હોય એ અડધી ચમચી કરી નાખે, છતાં જો ન ફાવતી હોય કોઈ ફાંકી કીજે ને કોઈને કંઈ ગરમ ન પડે એવું યુઝ કરી લે. બાકી અમને હિમેજ મને ગરમ નથી પડી, હિમેજ છે આયુર્વેદિક એટલે વાંધો નહીં આવે તોય છતાં જેને પડતી હોય એને એ હશેકા પાણીમાં નાખીને પીવાની છે. અને છતાં એ ગ્લાસ કેટલો કરવાનો, પોણો કરવાનો છે, એ ફૂલ નથી કરવાનો પીતી વખતે. અને એમાં તમારે શું કરવાનું, જેને હિમેજ ન ભાવે ને એને છે ને સંચળ નાખી દેવાનો. અમને શરૂઆતમાં બ્લોગ શરૂ કર્યા અને અમે પીતા ત્યારે અમને બધાએ કીધું હતું કે અંદર સંચળ એડ કરો. અમે સંચળ એડ કરીએ છીએ તો અમને ભાવે છે, તો તમે સંચળ એડ કરજો અંદર, એટલે તમને હિમેજનું પાણી, હિમેજ તમને ભાવશે એ ફાંકીવાળું પાણી. એટલે તમારે કોઈકે અમને એ સજેસ્ટ કર્યું હતું કે કેપ્સ્યુલ આવે છે, ખાલી મળે છે એમેઝોનમાં, એની અંદર તમે ભરી દો ને પી જાઓ ને તોય તમને ફાવે. તો એમેઝોનમાં મળે છે એમ મેં જોયું હતું, મળે છે, પણ અમે મંગાવી નથી. અમે તો સંચળ નાખીને પીધે જઈએ છીએ જેમ પીએ છીએ એમ. અમને છે ને 2.5 વર્ષથી ફાવી ગયું છે એટલે અમે પીએ જઈએ છીએ, વાંધો નથી આવતો, સંચળ એડ કરી દઈએ. એટલે એવી રીતે તમારું તમે ડાયટ રાખો અને બપોરે ખાવાનું શરૂ રાખજો.
બાકી બીજા બધાના પ્રશ્નના જવાબ આવી જ ગયા છે. હવે જો કોઈનો બાકી હોય તો કોમેન્ટમાં બેને જણાવ્યું એવી રીતે તમે જણાવજો તો હું જરૂરથી ધ્યાન દઈશ. એ 2 દિવસ છોકરાનું કરિયરનું ઓલું વાત છે, એટલે થોડુંક આમાં તો જતું કરવું જ પડશે, એટલે બ્લોગ નહીં બનાવી શકું, થોડાક ઓછા બનાવીશ. રજાના દિવસો વધારે આવી જશે જ્યારે રજા, ત્યારે બનાવીને તમને એકારે 2-3 દિવસના ક્વેશ્ચન આન્સર આપી દઈશ. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you.
Darshu.
Welcome, thank you, welcome.
Thank you, welcome, good night.
મારે આ ખાવું, બરાબર, મારે આ ખાવું છે અને ગુડ નાઇટ. ખાવું છે મારે.
આ બધા ગ્રેપ્સ ખાતા હતા ને તે આમથી આમ ફેરવે છે, જો ડાળા થઈ ગયા છે ખાઈ ખાઈ.
પૂરી કરી નાખી.
ફ્રેન્ડ્સ, મારે આ
એટલે તમને બતાવ્યા નહીં બધાને. અમારે દર્શને એ ખીચડી ઓટ્સની કરીએ તો ભૂમિત ખાય, દર્શ ખાય, એને ભાવે બધાને. લ્યો, આવું છે.
ફ્રેન્ડ્સ, મને આ ખાવું છે તમે.